નમસ્કાર, Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા રોડ રેવા પાર્ક જય અંબે ગરબા ગ્રાઉન્ડ ખાતે આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહની પૂર્ણાહુતિ કરાઈ. મૃત્યુને મહોત્સવ બનાવી દે તે શ્રીમદ ભાગવત. મૃત્યુને મારી શકાતું નથી, સુધારી શકાય છે તેમ જણાવતા પૂજ્ય દ્વારકેશલાલ મહોદય શ્રી કડીવાડા. વાઘોડિયા રોડ રેવા પાર્ક જય અંબે ગરબા ગ્રાઉન્ડ ખાતે પૂર્ણાહુતિ પ્રસંગે શ્રીમદ ભાગવત સપ્તાહમાં મહારાસના અલૌકિક દર્શન, સુદામા ચરિત્રની વિસ્તૃત ચર્ચા સત્સંગના માધ્યમથી પૂજ્ય શ્રી દ્વારકેશલાલ મહોદય કડીવાળાએ કરતા વૈષ્ણવને જણાવ્યું કે પ્રભુ જેવો કોઈ મિત્ર નથી. દુનિયા પ્રભુ જોડે માગવા જાય છે, વૈષ્ણવો પ્રભુને આપવા જાય તે સાચો વૈષ્ણવ. હૃદયની પ્રસન્નતા સુદામાનું પગથિયું છે. મનને પ્રસન્ન રાખવું એ તપ છે. સાંસારિક રીતે વ્યસ્ત હોવા છતાં પ્રભુને યાદ કરે તે સાચો વૈષ્ણવ. વૃદ્ધાવસ્થામાં મૃત્યુને જોવું નહીં પણ બાકી રહેલી ઈચ્છાઓ પૂર્ણ કરો. પદ પ્રતિષ્ઠા પાછળ ન દોડો પણ પ્રતિભા લઈને જાઓ. શ્રીમદ ભાગવત કથાની પૂર્ણાહુતિએ પુષ્ટિ પતાકા તુજે સલામ એમ પુષ્ટિ ધ્વજનો પૂજ્યશ્રીના કર કમલો દ્વારા લહેરાવવામાં આવ્યો. પ્રભુ શ્રી કૃષ્ણએ વ્રજના ચંદ્ર સરોવર અને અન્ય સ્થળો પર ગોપીઓએ સાથે યોજેલા મહારાસની જેમ મહિલાઓ રંગ રસિયા ક્યાં રમી આવ્યા રાસ કથા મંડપમાં દાંડિયા રાસ રમીને પ્રભુ શ્રી કૃષ્ણની લીલાઓને યાદ કરીને અશ્રુભીની ધારાઓ વહીને વૈષ્ણવો કથામાં ભાવ વિભોર જોવા મળ્યા. મનોરથી ગીતાબેન મહેન્દ્રભાઈ શાહ પરિવાર દ્વારા યાદગાર કથાનું સુંદર આયોજન જોવા મળ્યું. પૂજ્યશ્રીએ દરરોજ કથામાં આવનાર અંદાજિત પાંચ હજાર જેટલા વૈષ્ણવોને શુભમ ભવતુ કલ્યાણસ્તુ એમ શુભ આશીર્વાદ પ્રદાન કર્યા.
ગોકુળ સાસરીએ જાઉં રે. ગોકુળ સાસરીએ.